નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત ઓપરેશન મેડિકલ માફિયાની. ખ્યાતિકાંડ કેસમાં વધુ એક આરોપીની ધરપકડ કરાઈ. ફરાર ડોક્ટર સંજય પટોડિયાને દબોચવામાં આવ્યો છે. સંજય પટોળિયા ખ્યાતિ હોસ્પિટલમાં ડિરેક્ટર હતો. ખ્યાતિકાંડમાં અત્યાર સુધીમાં કુલ 7 આરોપી પકડાયા. આ કેસમાં હજુ 2 આરોપીઓ પકડથી દૂર છે, જેમાં કાર્તિક પટેલ અને રાજશ્રી કોઠારી પકડથી દૂર હોવાની જાણકારી. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કોઈ તકલીફ વગર દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાં 2 લોકોના મોત થયા હતા. ફક્ત pmjayનો આર્થિક લાભ લેવા માટે આચરાતા આ કૌભાંડમાં મહેસાણાના કડીના ઘણા ગામના લોકો ભોગ બન્યા હતા. સંવાદદાતા સંજય ટાંક વધુ જાણકારી સાથે અમારી સાથે જોડાઈ ગયા છે. સંજય, વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું વિગતો?
બિલકુલ દીપા, જે અમદાવાદની એસજી હાઈવે પરની ખ્યાતિ હોસ્પિટલમાં જે pmjay યોજના હેઠળ દર્દીઓના ખોટી રીતે જે એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફી કરી દેવાનું જે કૌભાંડ જે સામે આવ્યો હતો અને એમાં વધુ એક આરોપી સંજય પટોળિયા જે છે કે તેની ધરપકડ કરી દેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં 7 જેટલા આરોપીઓની જે છે તે ધરપકડ કરી લીધી છે અને હજુ પણ 2 આરોપીઓ જે છે કે જે કાર્તિક પટેલ કે જે પોતે વિદેશ ભાગી ગયો છે તેવી વિગતો સામે આવી રહી છે અને અન્ય એક આરોપી જે છે રાજશ્રી કોઠારી, તેની પણ હજુ પણ તેની અટક કરવાની બાકી છે, તેની ધરપકડ કરવાની બાકી છે. પરંતુ જે ફરાર આરોપી હતો કે જે સંજય પટોળિયા કે જેણે પોતે રાજકોટમાં સૌ પહેલાં તેણે 8થી 10 વર્ષ પહેલાં પોતે રાજકોટમાં જે મેદસ્વીપણા ને જે દૂર કરવા માટેની જે બેરિયાટ્રિક સર્જરી કરવામાં આવતી હોય તેની તેણે ત્યાં હોસ્પિટલ શરૂ કરી હતી અને ત્યારબાદ તેણે અમદાવાદમાં 8 વર્ષ અગાઉ એસજી હાઈવે પર એશિયન બેરિયાટ્રિક જે કોસ્મેટિક સર્જરી જે છે તેની હોસ્પિટલ શરૂ કરી હતી અને એ હોસ્પિટલ ચાલતા નહીં ચાલતા ખ્યાતિ હોસ્પિટલના નામે નવી હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી અને એ હોસ્પિટલ તેણે કાર્તિક પટેલ કે જે પોતે બિઝનેસમેન જે છે તેને ડૉક્ટરી લાઇનનો કોઈ જાણકાર નથી અને તેવા કાર્તિક પટેલને તેણે આ હોસ્પિટલ જે છે તે વેચી હતી અને તેમાં પોતે તે 33%નો ભાગીદાર રહ્યો હતો તેવી પણ વિગતો જે છે તે પોલીસ તપાસમાં સામે આવી છે. આ ઉપરાંત સંજય પટોડિયાની પત્ની જે છે ડૉક્ટર હેતલ પટોડિયા, તે પણ આ હોસ્પિટલમાં 8%ની ભાગીદાર હતી તેવી પણ વિગતો જે છે તે પોલીસ તપાસમાં સામે આવી છે.
તેનો જે રોલ કહી શકાય કે તે 65 લાખ રૂપિયા ફી જે છે તે પોતે તેમાં આ હોસ્પિટલ ખ્યાતિ હોસ્પિટલમાં સંજય પટોળિયા ડિરેક્ટર પદે હતો અને 65 લાખ રૂપિયા ફી જે છે તેણે વસૂલી છે. અને હાલ હવે જ્યારે ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આરોપી સંજય પટોળિયાની ધરપકડ કરી લીધી છે, એટલે હવે હજુ પણ આ મામલામાં વધુ ખુલાસા થઈ શકે છે, કારણ કે જે પ્રકારે મહેસાણાના બોરીસણામાં જે ઘટના સામે આવી હતી કે બોરીસણામાં કેમ્પ કર્યો હતો ખ્યાતિ હોસ્પિટલે અને તેમાં 20 જેટલા દર્દીઓ જે છે કે તેઓને હોસ્પિટલ સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં જે દર્દીઓની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી 12 જેટલા દર્દીઓની અને 7 જેટલા દર્દીઓ જે છે કે તેની એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હતી અને તેમાં સ્ટેન્ટ મૂકી દેવામાં આવ્યા હતા, જેમાં 2 દર્દીઓના મોત થયા હતા. અને આખે આખો જે સમગ્ર મામલો જે સામે આવ્યો અને pmjay યોજના હેઠળ આખે આખું આ કૌભાંડ ચાલતું હોવાની વિગતો સામે આવી, કારણ કે માત્ર બોરીસણા ગામ જ નહીં પરંતુ કડીના આસપાસના ગામો છે, આ ઉપરાંત ધોળકાના ગામો છે, તેવી જ રીતે સાણંદના ગામો છે અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ આ હોસ્પિટલે કેમ્પ કરી અને આવી જ રીતે ખોટી રીતે દર્દીઓના ઓપરેશન કર્યા હોવાનો જે ખુલાસો થયો હતો અને જે પોલીસ તપાસમાં જે સામે આવ્યો હતો, ક્રાઇમ બ્રાન્ચની જે તપાસમાં સામે આવ્યો હતો અને તેમાં એક પછી એક જે ફરાર આરોપીઓ જે છે કે તેઓની ધરપકડ કરવામાં આવી રહી છે અને તેમાં વધુ એક આરોપી સંજય પટોળિયા જે છે કે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે કે હજુ પણ આ જે કૌભાંડમાં જે દબાયેલા જે રાજ છે તે ખુલી શકે છે તેની તપાસમાં, અને અન્ય 2 આરોપીઓ જે ફરાર છે તે ક્યાં છે તેનું પણ લોકેશન જે છે તે ટ્રેસ થઈ શકે છે. આ જે પ્રકારે આ ફરાર હતો સંજય પટોળિયા, તે જ્યારે આ ઘટના બની ત્યારે તે પોતે રાજકોટ ભાગી ગયો હતો અને રાજકોટથી તે જે છે તે.
આભાર સંજય, તમામ જાણકારી આપવા માટે. આગળ પણ તમારી પાસેથી અપડેટ્સ લેતા રહીશું. હવે આગળ વાત કરીશું પોન્ઝી સ્કીમની. રાજ્યમાં પોન્ઝી સ્કીમોનો રાફડો ફાટ્યો છે. મહેસાણાના કડીમાં શિક્ષક દંપતી સામે ઠગાઈની ફરિયાદ નોંધાઈ. દંપતી અને તેના બનેવી સામે કરોડોની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. અલગ અલગ સ્કીમોમાં ઊંચા નફાની લાલચે ઠગાઈનો આરોપ મૂક્યો. ફરિયાદ થતા શિક્ષક દંપતી ઘરે લોક મારીને ગાયબ થયો. 15 દિવસ અગાઉ દંપતી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. હાર્દિક પટેલ નામના ફરિયાદીની ફરિયાદ લેવામાં આવી. શિક્ષક દંપતી અને તેના બનેવી ત્રણેય વિરુદ્ધ 8 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. ગિફ્ટ સિટીમાં જમીન ખરીદવાની સ્કીમ આપીને મોટી રકમ મેળવી. કનૈયાલાલે 50થી વધુ લોકો પાસેથી 100થી 125 કરોડ લીધા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.
હવે આજ કૌભાંડી દંપતી સામે ફરિયાદીના ગંભીર આરોપ. ઠગાઈ અંગે પોલીસે ફરિયાદ ન લીધી હોવાનો આરોપ. ભોગ બનનાર મહિલાએ આરોપ મૂક્યો છે કે પોલીસે ફરિયાદ નથી લીધી. હવે સૌથી મોટો સવાલ એ છે કે કરોડોની ઠગાઈ કરનાર દંપતી સામે 15 દિવસ પહેલા એક ફરિયાદ તો નોંધાઈ ગઈ હતી અને અન્ય એક ભોગ બનનાર મહિલાએ જ દંપતી સામે ફરિયાદ નોંધાવા ગઈ, તો કરોડોની ઠગાઈ કરનાર દંપતી સામે 15 દિવસ બાદ પણ પોલીસે કેમ કોઈ કાર્યવાહી નથી કરી, કેમ ફરિયાદ નથી નોંધી?
મારી સાથે 6,06,95,850 રૂપિયાનું ફ્રોડ થયેલ છે.
કયા વ્યક્તિએ કર્યું છે, તમને ખ્યાલ છે?
પટેલ કનૈયાલાલ મણિલાલ પટેલ, રહેવાસી ધરતી સિટી, કડી.
કડી પોલીસ બાબતે આ ફરિયાદ કેટલા ટાઈમથી તમે નોંધાવવા માટે જાઓ છો?
સાહેબ, 7/10 તારીખે 7/10/24ના રોજ અમે ડીએસપી મહેસાણા મુકામે આ છેતરપિંડીની ફરિયાદ રજિસ્ટર એડી દ્વારા પહોંચાડી હતી. ત્યાંથી ફોરવર્ડિંગ થઈને કડી પોલીસ સ્ટેશનમાં આવી ગઈ છે. 1.5 મહિનો થયો, પરંતુ અમે 2 દિવસ પહેલાં પણ ગયા હતા તો પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબે અમને બેસાડી રાખ્યા. ત્યાં અમારી સાથે રાત્રે 10 વાગ્યા સુધી બેસાડી રાખ્યા અને એમ કીધું કે તમે ફરિયાદ કરી એના પહેલાં એક એફઆઈઆર થઈ ગઈ છે. એ એફઆઈઆર 8 કરોડ રૂપિયાની હતી, એની વધારે એમાઉન્ટ હતી એટલે અમે એની એફઆઈઆર કરી દીધી છે, પરંતુ હવે તમારી ઓછી એમાઉન્ટ છે એટલે અમે તમારી એફઆઈઆર નોંધવા માટે તૈયાર નથી. અમે એક એફઆઈઆર નોંધી દીધી છે ઓલરેડી, એટલે હવે તમારી ફરિયાદ નોંધી શકીએ નહીં. એટલે શું એક ફરિયાદીની સામે એમ એક જ વાર એફઆઈઆર નોંધાશે? શું અમારી એફઆઈઆર નહીં નોંધાય? શું અમારો પરિવાર રખડી પડશે? અમે ભિખારી થઈ જઈશું?
સંવાદદાતા કેતન પટેલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, શું આખો મામલો છે? શિક્ષક દંપતી પર કયા આરોપો?
ચોક્કસ દીપા, જણાવી દઉં, કડીમાં બઢતી બમણી શિક્ષક દંપતીનો જે ખેલ હોય છે તે સામે આવે છે. શિક્ષક દંપતી અને તેના બનેવી દ્વારા કરોડો રૂપિયામાં લોકોનું કરી નાખ્યું, એટલે કે લોકો સાથે ચેડા કર્યા હોય તેવી ઘટના સામે આવી છે. અલગ અલગ સ્કીમોમાં નફો આપીશું તેવી કહી અને અંદાજિત 100 કરોડ રૂપિયાનો હાલમાં જે આંકડો હોય છે તે સામે આવે છે. તેનું ઉઠામણું કર્યું હોય તેવું હાલમાં જે ફરિયાદ હોય છે તેનો ઉલ્લેખ કરવામાં આવે છે. પોતાના ઘરે લોક મારી હાલમાં જે દંપતી હોય છે તે ગાયબ થયું છે. ઉલ્લેખનીય છે કે આ જે ઘટના બની છે તેના એટલે આજથી 15 થી 16 દિવસ અગાઉ આ દંપતી વિરુદ્ધ ફરિયાદ થયેલી છે. હાર્દિક પટેલ નામના જે ફરિયાદી હોય છે તેમના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. અત્યારે એક બીજી મહિલા પણ સામે આવી છે, તેમનું પણ કહેવું છે કે તેમના સાથે પણ કરોડો રૂપિયાની ઠગાઈ હોય છે તે દંપતી દ્વારા કરવામાં આવેલી છે. ત્યારે પોલીસ દ્વારા હાલમાં આજે 15 દિવસ અગાઉ જે ફરિયાદ નોંધવામાં આવી છે તેને લઈ ફરિયાદ નોંધી આગળની જે તપાસ હોય છે તે કરવામાં આવી છે. પોલીસનું કહેવું છે કે આજે અન્ય જે લોકો આવી રહ્યા છે તેમને સાક્ષીમાં લઈ અને સમગ્ર જે તપાસ માટે હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. હાલમાં મહેસાણા એલસીબીની ટીમને પણ સામેલ કરી દેવામાં આવી છે કે તે પણ આમાં તપાસ કરે અને જે આમાં જે લોકો ભોગ બન્યા છે તેમના પણ નિવેદન લેવામાં આવે અને જે દંપતી હોય છે તેમને પકડી અને બને તેટલું આના વધુ કાર્યવાહી.
જી, આભાર કેતન જાણકારી આપવા માટે. બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડને લઈ હવે સીઆઈડી ક્રાઇમની ટીમની તપાસ તેજ થઈ છે. સીઆઈડી ક્રાઇમની ટીમ પ્રાંતિજ પહોંચી હતી. રોકાણકારે ફરિયાદ નોંધાવ્યા બાદ સર્ચ કાર્યવાહી હાથ ધરી. એપ્રોચ રોડ પર આવેલ બીઝેડ ગ્રુપની ઓફિસે તપાસ હાથ ધરાઈ. ભૂપેન્દ્ર ઝાલાના બીઝેડ ગ્રુપ પર કાર્યવાહી તેજ થઈ છે. એક બાદ એક એજન્ટ ભૂગર્ભમાં ઉતરી રહ્યા છે. હિંમતનગરનો કમલેશ ચૌહાણ જે ગાયબ થઈ ગયો છે. દસ્તાવેજ લખવાનો વ્યવસાય કરતો કમલેશ ચૌહાણ, જેને બીઝેડ ગ્રુપે મર્સિડીઝ કાર ભેટમાં આપી હતી. બિલ્ડરો, ઉદ્યોગપતિઓ સહિત પ્રતિષ્ઠિત લોકોના રૂપિયાના રોકાણ કરાવ્યા હતા. સીઆઈડીનો ગાડીઓ કસાતા જ કમલેશ ચૌહાણના ઘરને તાળા વાગી ગયા. ઘર આગળથી મર્સિડીઝ કાર પણ ગાયબ થઈ ગઈ. સાબરકાંઠા અરવલ્લીમાંથી 100 જેટલા એજન્ટ મળતિયાઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. બીઝેડ પોન્ઝી સ્કીમ બાદ વધુ એક સ્કીમે 1 કરોડનું ફુલેકું ફેરવી દીધું. સુરેન્દ્રનગરના મેથાણ ગામમાં પ્રસિદ્ધિ નિર્માણ કંપની દ્વારા 100 જેટલી મહિલાઓ સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ. એક તરફ બીઝેડ ગ્રુપના કૌભાંડીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, બીજી તરફ સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેવામાં પ્રસિદ્ધિ નિર્માણ કંપનીના કૌભાંડની તપાસ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી. આ છેતરપિંડી કૌભાંડ અંગે અગાઉ ગત તારીખ 27 સપ્ટેમ્બર 2024એ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે ગુનો નોંધ્યો હતો. ગામની અંદાજે 90થી વધુ મહિલાઓ સાથે પ્રસિદ્ધિ નિર્માણ કંપની દ્વારા 1 કરોડથી વધુ રકમનું કૌભાંડ આચરવામાં આવ્યું. જિલ્લાના અન્ય ગામોમાંથી અનેક લોકો છેતરપિંડીનો ભોગ બન્યા હોવાની શક્યતાઓ છે. કરોડોનું કૌભાંડ કરનાર પોન્ઝી સ્કીમનો રાજ્યમાં રાફડો ફાટ્યો છે. બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ એક બાદ એક કૌભાંડ બહાર આવી રહ્યા છે. નવી નવી સ્કીમ અને ઊંચા વળતરની લાલચે ભોળા લોકોને ફસાવીને કરોડો રૂપિયાની ઠગાઈ કરી કૌભાંડીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. બીઝેડ ગ્રુપના મહાઠગ ઝાલાનો હજુ પણ અતોપતો નથી લાગ્યો. ઉત્તર ગુજરાતના અનેક લોકોના કરોડો રૂપિયા હજમ કરી ગયો છે ભૂપેન્દ્ર ઝાલા. એજન્ટોના જલવા, ઓફિસ બોયનો ઠાઠ સહિતના લાલચુ વિડીયો વાયરલ કરી લોકોના નાણાં પડાવી લીધા. આવી જ રીતે પાલનપુરમાં નવ સ્ટાર્ટની ઓફિસ બનાવી રોજના 1 ટકાના વ્યાજે નાણાં આપવાની લાલચ છેતરપિંડી આચરી. બીજી તરફ પ્રસિદ્ધિ નિર્માણ કંપની દ્વારા મહિલા એજન્ટો રાખીને મહિલાઓને ભોળવી છેતરપિંડી આચરાઈ. તેમણે પાલનપુર, મહેસાણા, ધ્રાંગધ્રા જેવા વિસ્તારોમાં બ્રાન્ચ ખોલી હતી. મહેસાણામાં શિક્ષક દંપતી અને તેના બનેવી સામે ઊંચા વળતરની લાલચ આપી કરોડોની ઠગાઈનો આરોપ મુકાયો છે.
સમાચારોમાં આગળ વધીએ. ખેડાના એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત, જેમાં 3 લોકોએ જીવ ગુમાવ્યા. નડિયાદના બિલોદરા બ્રિજ પાસે બનાવ બન્યો. કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. કારમાં 5 લોકો સવાર હતા. ટાયર ફાટતા અકસ્માત બન્યો. અકસ્માતની ઘટના સર્જાઈ. કારનું ટાયર ફાટતા કાર ડિવાઈડર કૂદીને સામેથી આવતી ટ્રક સાથે ટકરાઈ હતી. આ બનાવમાં એક મહિલા સહિત 2 પુરુષના મોત નિપજ્યા છે.
ત્રણ જણના તો મોત થઈ ગયા છે. એક લેડીઝ છે અને બે છે, ઘટના સ્થળે થઈ ગયા છે.
ત્રણ જણના મોત થયા.
ત્રણ જણના મોત.
કોણ કોણ હતું ત્રણમાં?
ત્રણમાં એક લેડીઝ હતી, એક ડ્રાઈવર હતા અને એક બાજુમાં બેઠેલા હતા, એ ત્રણ જણા.
ઘટના સ્થળ હું રોડ ઉપર ચાલવા વોકિંગમાં નીકળ્યો હતો અને ધડાકાભેર અવાજ આવ્યો, એટલે બધી ગાડીઓ 108 જેવું અમને અવાજ ખૂબ સંભળાયો, એટલે અમે દોડીને ઉપર રોડ ઉપર આવી ગયા, એક્સપ્રેસ ઉપર. અને ત્યાં આવીને જોયું તો ઘટના સ્થળે બહુ ભયંકર ઘટના બની હતી, જેમાં 3 લોકો તો ત્યાં મૃત્યુ જ પામ્યા હતા. એક ડ્રાઈવર, એક બેન હતા, એ વિધવા જેવા હતા કંઈક, અને એક ભાઈ એ રોડ ઉપર મૃત હાલતમાં પડેલા.
સંવાદદાતા ઉમંગ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઉમંગ, એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતની ઘટના કઈ રીતે બની?
ચોક્કસ વાત કરવામાં આવે તો એક્સપ્રેસ હાઈવે પર વારંવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજે વહેલી સવારે અંદાજે 4 વાગ્યાના અરસામાં જે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ છે ત્યાં આગળ નડિયાદ બિલોદરા ગામ પાસેનો જે બ્રિજ છે ત્યાં આગળ અચાનક એક ફોર વ્હીલરની અંદર ટાયર ફાટતા અકસ્માત થયો હતો. ફોર વ્હીલરમાં ટાયર ફાટતા તે રોંગ સાઈડ ટ્રકમાં જઈને અથડાયો હતો અને અકસ્માતની અંદર જે કારમાં 5 જેટલા લોકો સવાર હતા તેમાંથી 3 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે 2 લોકો હતા તેમને સારવાર માટે 108ના માધ્યમથી નજીકની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જી દીપા.
આભાર ઉમંગ જાણકારી આપવા માટે. અમદાવાદમાં ચોરીની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે. શિયાળાની શરૂઆતની સાથે ચોર ટોળકીઓ પણ સક્રિય થઈ. વસ્ત્રાપુરના સત્યમ બંગલોઝમાં તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટના સામે આવી. સવારના 5 વાગે તસ્કરો ઘરમાં ચોરી કરવા આવ્યા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. છાના પગે આવેલી ચોર ટોળકી સીસીટીવીમાં કેદ થઈ. તસ્કરો રોકડ અને અન્ય બેગ ઉઠાવીને ફરાર થઈ ગયા હતા. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news18 gujarati. સમાચાર ભરૂચથી. અંકલેશ્વરની કંપનીમાં ભયાનક બ્લાસ્ટ. બ્લાસ્ટમાં 4 લોકોના મોત થયા. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બ્લાસ્ટ થયો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટ થતા કંપનીમાં રહેલા કામદારોમાં ભાગદોડ મચી. નજીકમાં કામ કરી રહેલા 4 કામદારોના મોત થયા. પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન છે. જીઆઈડીસી પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે.
કંપનીમાં બ્લાસ્ટ મામલે મોટો આરોપ મુકાયો. મોતનો આંકડો વધવાની કર્મચારીઓએ આશંકા વ્યક્ત કરી. કંપની મોતનો આંકડો છુપાવતી હોવાનો આરોપ મુકાયો. મૃતદેહોને સગેવગે કરતા હોવાનો પણ કર્મચારીઓનો આરોપ. એક મૃતક બ્લાસ્ટની જગ્યાએથી 100 મીટરના અંતરે કેવી રીતે પહોંચ્યો તેવી પ્રતિક્રિયાઓ પણ કર્મચારીઓએ આપી છે. કર્મચારીઓ અને મૃતકોના પરિવારજનોએ કંપની બહાર વિરોધ નોંધાવ્યો છે.
इंडिया प्राइवेट लिमिटेड में एक एक्सीडेंट हुआ, एक रिएक्टर फटा है जिसमें से 10 से 12 लोग मिल नहीं रहे हैं। अंदर से ऐसा न्यूज आ रहा है कि वो बॉडी मिल नहीं रही है, एक्सपायर हो गए हैं। और ये अंदर के मैनेजमेंट जो कि 11:30-12 के बीच एक्सीडेंट हुआ है, अभी तक उनका काउंटिंग चालू है और बता भी नहीं रहे हैं कि गया कहाँ। धीरे धीरे ये लोग बॉडी निकाल रहे हैं। एक बॉडी वो जंगल में छुपाए हैं, अभी जो मिला है आप जाके कवर कीजिएगा, वहां बॉडी पड़ी है। अब ये एक्सीडेंट वो देखो, वो वाले बीच वाले बोल रहे हैं वहां पे हुआ है, वहां से कूद के इतना दूर यानी करीब 100 मीटर के आसपास इतना दूर बॉडी कैसे चली गई एक, और एक ही बॉडी गई, बाकी के 10-12 लोग हैं वो कहाँ है उसका कोई पता नहीं चल रहा। और ये यहाँ की कंपनी उनको छुपाने की कोशिश कर रही है, कोई कुछ बता नहीं रहा है, सब आ रहे हैं जा रहे हैं, कोई कुछ बता नहीं रहा है, पूरा बॉडी छुपा रहे हैं। अभी 3-4 बॉडी धीरे धीरे ये लोग है ना बाईपास कर रहे हैं।
અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં બ્લાસ્ટના મામલે ધારાસભ્ય ચૈતર વસાવાના કંપની પર ગંભીર આરોપ. કામદારોની સેફટી ન હોવાથી મોત થયા હોવાનો આરોપ મૂક્યો. કંપનીના મૃતક કામદારોને 1-1 કરોડની સહાય આપવામાં આવે તેવી ચૈતર વસાવાએ માંગ કરી. તેમજ વીમા પોલિસીના પૈસા તેમના બાળકો અને પરિવારને મદદ કરવાની પણ માંગ કરાઈ.
કે આટલી મોટી કંપનીમાં આ 4 કામદારોની સેફટીની અવગણના કરીને આવી કામગીરી શું કામ એમણે સોંપી, જેનાથી આ બ્લાસ્ટ થયો અને એમના મૃત્યુ થયા અને એમના પરિવારમાં નાના નાના બાળકો છે. ત્યારે અમે કંપની મેનેજમેન્ટ એમના ઓથોરાઇઝ લોકોને કહેવા માગીએ છીએ કે આ પરિવારને દરેક પરિવારના વ્યક્તિ દીઠ 1-1 કરોડની કંપની દ્વારા એમને સહાય ચૂકવવામાં આવે, એમની વીમા પોલિસી આપવામાં આવે અને નાના નાના બાળકો અને પરિવારને માનવતાના રીતે જે પણ મદદ બને એ મદદ એમના દ્વારા કરવામાં આવે એવી અમે કંપનીના મેનેજમેન્ટને વિનંતી કરીએ છીએ.
રાજકોટના ઉપલેટામાં કોટન મિલમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી. પોરબંદર હાઈવે પર ઇસરાના પાટિયા પાસે પટેલ કોટન મિલ આવેલી છે, જેમાં અચાનક આગ લાગી હોવાનું સામે આવ્યું. મિલના લોડર મશીનથી સળગેલા કપાસ અને બાકીના કપાસને જુદો કરવાના પ્રયત્નો હાથ ધરાયા. જો કે ત્યાં સુધી અંદાજે 22થી 25 ગાડી જેટલો કપાસ એટલે કે 12,500થી 13,000 મણ કપાસ સળગી ગયો, જેની કિંમત 1.75 કરોડ જેટલી થાય છે. કારખાનેદારને કરોડોનું નુકસાન થયું. આગ લાગ્યા બાદ ફાયર ફાઇટરોની 3 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધી. જોકે આગ લાગવા પાછળનું કારણ જાણી શકાયું નથી.
ઉપલેટા નગરપાલિકા અને ધોરાજી નગરપાલિકાના ફાયર ફાઇટરો આવી અને એને બાકી સળગતા કપાસને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો. હવે અંદાજે અમારો જે કપાસ છે એ 25 ગાડીનો ઢગલો આશરે છે, 20થી 25 ગાડીનો, બરાબર છે. એટલે એના મણ આમ એપ્રોક્સ ગણીએ તો આપણે 12-13 હજાર મણ કપાસનો ઢગલો હતો એમ.
સુરતમાં સિટી બસે વધુ એક મહિલાનો ભોગ લીધો. અડાજણના શ્રીરામ પેટ્રોલ પંપની સામેની ઘટના. સિટી બસે મોપેડ ચાલક મહિલાને અડફેટે લીધી. મોપેડ ચાલક મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મહિલા પોતાના બાળકને શાળાએ મૂકી ઘરે પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન દુર્ઘટનાનો શિકાર બન્યા. ઉગત સરસ્વતી રેસિડેન્સીમાં રહેતા દિવ્યાબેન સોની, જેમની ઉંમર 40 વર્ષની હતી, ઘટના સ્થળે જ મોતને ભેટ્યા. ઘટનાની જાણ અડાજણ પોલીસને થતા પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી. અડાજણ પોલીસે સિટી બસના ડ્રાઈવરની અટકાયત કરી છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, કઈ રીતે એક મોપેડ ચાલક મહિલા પસાર થઈ રહ્યા હતા, પોતાના બાળકને શાળાએ મૂકીને ઘરે પરત ફરી રહ્યા હતા. તેમને જાણ નહોતી કે આ રીતે એક સિટી બસ ચાલકની બેદરકારીના કારણે જીવ ગુમાવવો પડશે. મહત્વપૂર્ણ સમાચાર મહારાષ્ટ્રથી, જ્યાં મુખ્યમંત્રીના નામની જાહેરાત થશે. ધારાસભ્ય દળની બેઠકમાં નિર્ણય લેવાશે. નિરીક્ષક વિજય રૂપાણીની હાજરીમાં બેઠક મળશે. આવતીકાલે મહારાષ્ટ્રમાં શપથ ગ્રહણ સમારોહ છે. મુંબઈના આઝાદ મેદાનમાં શપથ લેવાશે. મહારાષ્ટ્રમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ નિરીક્ષક તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. હવે આજે સસ્પેન્સ પરથી પડદો ઉંચકાશે કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ? દેવેન્દ્ર ફડણવીસ સૌથી આગળ. એકનાથ શિંદે પણ કહ્યું કે જે પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ નામની જાહેરાત કરશે, જેના પર મહોર મારશે, તેને લઈને અમને કોઈ જ વાંધો નહીં હોય. બીજી તરફ અજીત પવારે પણ આ જ પ્રકારની પ્રતિક્રિયા આપી છે. અને હવે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ મહારાષ્ટ્રના રાજકારણમાં, કારણ કે મુખ્યમંત્રીના નામની જાહેરાત કરવામાં આવશે. દાહોદ અને પંચમહાલના વિસ્તારોમાં બાઇક ચોરી કરતી ગેંગ ઝડપાઈ. રણધીકપુર પોલીસે 5 મોટરસાયકલ સાથે 2 આરોપીઓની ધરપકડ કરી. વાહન ચેકિંગ દરમિયાન રણધીકપુર પોલીસે શંકાસ્પદ લાગતા 2 લોકોની પૂછપરછ કરી. ઈ ગુજકો પોકેટ કોપ દ્વારા સર્ચ કરાતા સમગ્ર મામલો બહાર આવ્યો. હાલ તો પોલીસે આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
તેઓની વિગતવાર પૂછપરછ કરતા આ સિવાય પણ તેમણે બીજા 3 બાઇક, જેમાં 2 બાઇક દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાંથી તેમજ એક બાઇક ગોધરાથી ચોરેલ હોવાનું કબૂલાત કરતા હોય, તેમના વિરુદ્ધમાં બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે અને બાઇકો બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરવામાં આવેલ છે.
નવસારી પાણી પુરવઠા કૌભાંડ મામલો, કાર્યપાલક ઇજનેર પાયલ બંસલના રિમાન્ડ મંજૂર. નામદાર કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સીઆઈડી ક્રાઇમે કાર્યપાલક ઇજનેર પાયલ બંસલની ધરપકડ કરી હતી. 4 દિવસ દરમિયાન પાયલ બંસલની કડક પૂછપરછ કરાશે. પાયલ બંસલે ક્યાંથી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા અને કઈ રીતે સમગ્ર કૌભાંડ આચર્યું તે બાબતે તપાસ કરાશે.
સમાચાર અમદાવાદથી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના મામલો, હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરાયું. પોસ્ટર બેનર સાથે હિન્દુ હિત રક્ષક સમિતિએ ધરણા કર્યા. નરોડા, વટવા અને અમરાઈવાડી ખાતે વિરોધ પ્રદર્શન કરાયું. હિન્દુ સમાજના રક્ષણ માટે, હિન્દુઓ જાગૃતિ માટે ધરણા પ્રદર્શન. વટવા ખાતે મોટી સંખ્યામાં વીએચપી, આરએસએસ અને હિન્દુ રક્ષક દળના લોકોએ ધરણા કર્યા. પ્રત્યેક દિવસ ત્રણ ત્રણ વિસ્તારમાં ધરણા દ્વારા હિન્દુ જાગૃતિ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. આખા ભારતમાં હિન્દુ જાગૃતિ માટે ધરણા પ્રદર્શનનું હિન્દુ હિતરક્ષક સમિતિનું આયોજન છે.
करके आज उपस्थित हुआ है। तो देश के हित के काम में आवे।
બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, એમાં અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે કે જેને કોઈ જેને કહેવાય અસહ્ય અત્યાચાર છે, એના વિરોધમાં આખા ભારતમાં દરેક જિલ્લા સહ કાર્યક્રમ છે. એટલે ભારતમાં અનેક જગ્યાએ અમારા કાર્યક્રમ, સમાજને જાગૃત કરવાનું કામ કરીએ છીએ કે ભાઈ, હિન્દુ સમાજ ઉપર આટલા અત્યાચાર થઈ રહ્યા છે, અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે, જે લોકોએ જેને કહેવાય કે માજા મૂકી છે એ લોકોને સબક શીખવાડવા માટે અથવા તો એ લોકોને માટે જેને કહેવાય કે લાલ આંખ કરીને કહેવું પડશે કે ભાઈ, કાલે તમે બંધ નહીં કરો તો એના પરિણામો ખરાબ આવશે અને એ પરિણામ ભોગવવા તૈયાર રહેજો, એ પણ કહેવા માટે અમે બધા ભેગા થયા છે.
સુરત પોલીસ પાસે એવું મશીન આવ્યું છે કે જે નશો કરનાર વ્યક્તિની લાળથી જ કહી દેશે કે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. અગાઉ નશો કરનાર વ્યક્તિએ કોઈ પણ નશીલા પદાર્થનું સેવન કર્યું છે કે નહીં તેનું રિઝલ્ટ પોલીસને 7 દિવસમાં મળતું હતું. હવે આ નાનકડું એવું મશીન 30 સેકન્ડથી લઈને 1 મિનિટમાં જ પોલીસને જણાવી દેશે કે જે વ્યક્તિની લાળનું સેમ્પલ મશીને લીધું છે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. આ મશીનનો ઉપયોગ 31ને લઈ સુરત પોલીસ 25થી 31 ડિસેમ્બર સુધી ડ્રાઈવ દરમિયાન કરશે. આ ડ્રાઈવમાં પોલીસ મશીનનો ઉપયોગ કરશે. નાનકડા એવા મશીનની કિંમત 15 લાખ રૂપિયા છે.
કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ. અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે કરવામાં આવે છે.
ઇમેજિકાની અવનવી રાઇડ્સની મજા માણવા લોકોએ હવે મહારાષ્ટ્ર સુધી નહીં જવું પડે, કારણ કે અમદાવાદના આંગણે ટૂંક સમયમાં ઇમેજિકા પાર્ક બનવા જઈ રહ્યો છે. રિવરફ્રન્ટ પર 4.56 હેક્ટર જમીનમાં આ પાર્કનું નિર્માણ થશે, જેમાં ઇમેજિકા વર્લ્ડ કંપની અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન વચ્ચે મહત્વના કરાર કરવામાં આવ્યા. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ તરફથી લીલી ઝંડી મળ્યા બાદ લગભગ 3થી 4 મહિનાની અંદર કામગીરી શરૂ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ 2 તબક્કામાં તૈયાર કરવામાં આવશે. આ પાર્ક ગુજરાતનો પ્રથમ અને ભારતનો બીજો સૌથી મોટો થીમ પાર્ક બનશે. એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ પાર્ક વિશે જણાવતા કહ્યું કે આ પ્રોજેક્ટનો પહેલો તબક્કો 8થી 10 મહિનામાં પૂર્ણ થઈ જશે. 300 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ બનશે. થીમ પાર્કના નિર્માણ માટે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા 30 વર્ષની લીઝ પર જમીન ફાળવવામાં આવી છે.
એકરની અંદર અટલ બ્રિજના પૂર્વ છેડે આવનાર સમયગાળા દરમિયાન ઇમેજિકાનું નિર્માણ થશે. 130 કરોડ જેટલું રોકાણ આ રિવરફ્રન્ટ ઉપર કરશે. કોર્પોરેશન તેની સાથે રેવન્યુ શેરિંગના શેર ઉપર 12.5% પ્રમાણે એનું રેવન્યુ શેરિંગ કરશે અને આપણે વાત કરીએ કે 30 વર્ષ માટે તેની સાથેનું એમઓયુ કરવામાં આવ્યું છે.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news18 Gujarati.